બોટાદ સોનાવાલા હોસ્પિટલમાં કેન્સર નિદાન કેમ્પ યોજાયો. બોટાદ સોનાવાલા હોસ્પિટલમાં કેન્સર નિદાનના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ઘણા બધા અલગ અલગ પ્રકારના કેન્સરના દર્દીઓએ લાભ લીધો હતો. આ કેન્સર કેમ્પમાં અમદાવાદથી આવેલી ટીમ દ્વારા નિદાન અને દવા આપવાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ આ કેન્સર નિદાન કેમ્પમાં ડોક્ટર ગાબુ સાહેબ તેમજ આગમન હોસ્પિટલના વહીવટકર્તા દેવરાજભાઈ દ્વારા મહેનત કરી આ કેન્સર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ નિદાન કેમ્પમાં સોનાવાલા હોસ્પિટલના સ્ટાફ તથા આરએમઓ હાજર રહ્યા હતા અને કેન્સરના દર્દીઓનું નિદાન તેમજ દવાઓ પણ આપવામાં આવી હતી. Rajesh Shah, R news, Botad.
આપનો પરિચય સાહેબ.
હું આરએમઓ, સોનાવાલા હોસ્પિટલ. જય હિન્દ, જય ભારત. સાથે બોટાદના નાગરિકો માટે એક સરસ સંદેશા લાવ્યા છીએ કે અમે આજે oral cancer, breast cancer, cervical કેન્સરના વિનામૂલ્યે નિદાન આજે જે કેમ્પ રાખેલ છે અહીંયા, તેના માટે તમામ નાગરિકોને આહવાન કરું છું, આમંત્રણ આપું છું કે આજે વિનામૂલ્યે ચેકઅપ કરાવી જાઓ. નિદાન આપણે કરીશું તો પ્રોપર એની સારવાર કે ટ્રીટમેન્ટ આપણે કરી શકશું. આ જીસીઆરઆઈ જે ટીમ છે આપણી અમદાવાદ, એના સંકલનમાં સીડીએમઓ સાહેબના માર્ગદર્શન હેઠળ આ કેમ્પનું આયોજન આજે કરવામાં આવેલ છે. સોનાવાલા હોસ્પિટલમાં જે પણ કોઈ પણ દર્દીને શંકા હોય કે કેન્સર છે કે નહીં અને ચેકઅપ પણ કરાવવું હોય તો આજે આ દિન સરસ છે, ચેકઅપ કરાવી શકે છે અને બહોળી માત્રામાં રજિસ્ટ્રેશન કરાવેલ છે. જેને રજિસ્ટ્રેશન કરાવેલું ના હોય એ પણ આજે લાભ લઈ શકે છે.
શું નામ તમારું ભાઈ?
મારું નામ ધનજીભાઈ હીરાભાઈ અલગોતર, ગામ ઝાળેલા.
કયા ગામથી આવો છો? આજે કંઈ કેન્સર નિદાનનો કેમ્પ હતો, શું કહેવું છે?
હા, આજે કેન્સર નિદાનનો કેમ્પ હતો, એમાં હું અત્યારે આવ્યો. કામગીરી સારી છે અને મારું તપાસે સારી રીતે થઈ છે.
તપાસ કરીને દવા આપે છે?
હા, દવા આપે છે.
લોકોને શું સંદેશો આપશો?
બસ લોકોને એ જ સંદેશો આપું કે આવી રીતે કેમ્પ થતા રહે અને સૌને માટે ફાયદામાં રહેશે.